તમે જે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને કિશનભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેલર વેચવાનું છે કિશનભાઈને, તમે જોઈ શકો છો ટુ વ્હીલ ટ્રેલર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ આખું ટ્રેલર રનિંગ કન્ડિશનમાં અને ફૂલ સાચવેલું આ ટ્રેલર ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા કે જોવા જાવ તો કિશનભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, તળિયામાં સડો નથી. બાકી તમે રૂબરૂ ટ્રેલર ચેક કરી શકો છો અથવા વધારે માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક કરો. આ ટ્રેલર સો ફૂટનું જોવા મળશે. કિંમત એક લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ખીસરી ગામે જોવા મળશે. ટ્રેલર લેવો તો કિશનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈના પંચાણું અડસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.